બેક તો Rajkotના પડધરીના થોરીયાળી ગામે કોરોનાનો કહેર યથાવત. છેલ્લા 20 દિવસમાં 23 લોકોના મૃત્યુ થયા છે, જ્યારે હાલ 10 દર્દીઓની હાલત ગંભીર છે. 30થી વધારે દર્દીઓ હાલ રામ ભરોસે છે અને રજૂઆત કરવા છતાં ચેકઅપ માટે કોઈ આવતું ન હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ગ્રામજનોએ કહ્યું કે ચેકઅપ માટે આરોગ્ય વિભાગની ટીમ આવતી નથી, જેને લઈને થોરીયાળી ગામના લોકોનો અને સરપંચ રોષે ભરાયા છે. તો આજ મુદ્દે સંવાદદાતા શનિ મૈયડ ફોનલાઈન પર. શનિ, Rajkotના પડધરીના થોરીયાળી ગામે કોરોનાનો કહેર, છેલ્લા 20 દિવસમાં 23 લોકોના મૃત્યુ થયા છે, જ્યારે હાલ 10 જેટલા દર્દીઓ ગંભીર હાલતમાં છે. પરિસ્થિતિ એ છે કે અત્યારે ગ્રામજનોએ શું કરવું શું ન કરવું અસમંજસની સ્થિતિ છે. ઘણી રજૂઆતો છતાં કોઈ ત્યાં દરકાર લેવા નથી આવી રહ્યું. હાલ ગામની સ્થિતિ અને જે લોકો કોરોનાથી સંક્રમિત છે તેમની સ્થિતિ શું છે? શનિ.
ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે તો Rajkot પડધરી તાલુકાના થોરીયાળી જે ગામ છે એમાં કોરોનાનો કહેર છે તે હાહાકાર મચાવી રહ્યો છે. 20 દિવસમાં 23 લોકોનો કોરોનાએ ભોગ લીધો છે. 10 લોકોની હાલત અત્યારે અત્યંત ગંભીર જોવા મળી રહી છે. 30થી વધુ પોઝિટિવ દર્દીઓ હજુ પણ ત્યાં ઘરે જ સારવાર લઈ રહ્યા છે. ઘણી વખત રજૂઆત કરવા પણ ગામમાં ચેકિંગ કરવા ન આવતા હોવાની ફરિયાદો મળી છે. આરોગ્ય વિભાગની ટીમ વિરુદ્ધ અત્યારે જિલ્લા વિભાગને, અત્યારે જિલ્લા આરોગ્ય વિભાગને છે તે ફરિયાદો મળી છે. થોરીયાળી ગામના લોકોમાં અત્યારે ભારે રોષ છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે નાની વસ્તીવાળા ગામમાં જ અત્યારે જે રીતે 23 લોકોના મૃત્યુ થતા અત્યારે ગામમાં શોકનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. જી.
જી બિલકુલ શનિ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અત્યારે ગામની સ્થિતિ એવી છે કે કોઈ આરોગ્ય વિભાગનો એકે કર્મચારી અત્યારે ત્યાં દેખરેખ માટે આવ્યો નથી કે ચેકઅપ માટે કોઈ આવી નથી રહ્યું. ગામના લોકો ફરિયાદ કરી રહ્યા છે, તંત્રને રજૂઆત કરી રહ્યા છે અને 20 દિવસમાં 23 લોકો કોરોનાને કારણે મોતને ભેટી ચૂક્યા છે. તો ગોવિંદભાઈ પેઠડિયા સરપંચ છે થોરીયાળી ગામના, તેઓ આપણી સાથે જોડાયા છે. ગોવિંદભાઈ, હાલ તમારા ગામની સ્થિતિ શું છે? કારણ કે 20 દિવસમાં 23 જેટલા લોકો તો કોરોનાથી મોતને ભેટી ચૂક્યા છે, 10 જેટલા ગંભીર સ્થિતિમાં છે. હાલ શું સ્થિતિ છે ગોવિંદભાઈ?
સાહેબ, અમારા થોરીયાળી ગામની અંદર આજે એક મહિનાની અંદર લગભગ 30-35 લોકોના મૃત્યુ થયા છે અને આજના દિવસની અંદર 2 લોકોના પાછા મૃત્યુ થયા.
કોઈ ચેકઅપ કરવા માટે આવે છે ગોવિંદભાઈ?
કોઈ નથી આવતું સાહેબ. મેં બહુ મહેનત કરી. આજે કલેક્ટરને ફોન કર્યો હતો તો પણ એ કે હાલો હું સાહેબોને પૂછીને જવાબ આપું, પણ કોઈ જવાબ આપતું નથી.
એટલે કલેક્ટર પણ કઈ કરી નથી રહ્યા?
ના, એને મેં આજે જ ફોન કર્યો હતો, એ કે હું સાહેબોને પૂછીને તમને કહું, પણ કોઈ જવાબ આપતું નથી.
હા, શું કહ્યું એમણે?
અત્યારે ગામની પોઝિશન
ગોવિંદભાઈ, તમારા ગામની વસ્તી કેટલી છે અને કેટલા લોકો અત્યારે સંક્રમિત છે?
અમારા ગામની વસ્તી 4000ની આજુબાજુ છે અને 10 લોકો હાલની તકમાં સિરિયસ છે.
બરાબર.
અને આમ ગામની અંદર ચેક કરી તો લગભગ 200-300 તો કોરોનાના કેસ નીકળે એવું છે.
ઓહો, તો અત્યારે સારવાર કોણ કરી રહ્યું છે તમારા ગામમાં?
કોઈ સારવાર રામ ભરોસે હાલે બધું સાહેબ, આમાં કોઈ જવાબ આપતું નથી. મેં બહુ ઉપર ટ્રાય કરી પણ કોઈ જવાબ નથી આપતું,
બિલકુલ, તંત્રને ઘણી રજૂઆતો કરી તે છતાંય તમારું કોઈ સાંભળતું નથી.
નથી સાંભળતું કોઈ.
બરાબર, એટલે અત્યારે જેટલા પણ સંક્રમિતો છે એ ઘરે જ તેમને રાખવામાં આવ્યા છે કે ગામ તરફથી કોઈ એવું આઇસોલેશન સેન્ટર બનાવવામાં આવ્યું છે?
ના, અમુક માણસો Rajkot સરકારીમાં છે, કોઈ પ્રાઇવેટમાં છે, કોઈ ગામડે ઘરે ક્વોરન્ટાઇન કરેલ છે. અમારા ગામની અંદર પટેલ સમાજ મોટો છે, જો ડોક્ટરની ટીમને ઓક્સિજન મળી જાય ને તો અમારે સારવાર થઈ શકે એવું છે.
બરાબર, તો એ મુદ્દે ક્યાંય રજૂઆત થઈ છે?
મેં રજૂઆત તો બહુ કરી પણ કોઈ જવાબ નથી આપતું. શું કરું, હું થાકી ગયો, મારા આંખમાં આવણ આવી જાય સાહેબ વાત કરવામાં.
બિલકુલ ગોવિંદભાઈ, વીટીવી તમામ પ્રયત્ન કરશે, વીટીવી આપની સાથે છે, કારણ કે અત્યારે તમારા ગામની સ્થિતિ ખૂબ જ દયનીય છે, કારણ કે 20 જ દિવસમાં 23 લોકો મોતને ભેટી ચૂક્યા છે અને એ છતાંય તંત્ર કોઈ દરકાર નથી લઈ રહ્યું.
35-35 લોકોના મૃત્યુ થઈ ગયા.
એક બાજુ રાજ્ય સરકાર, મુખ્યમંત્રી ગામે ગામ ફરીને કહી રહ્યા છે કે સૌથી પહેલા હવે ગામડા ઉપર ધ્યાન આપવામાં આવશે, ગામડાને બચાવવામાં આવશે, પણ પડધરીના થોરીયાળી ગામમાંથી કંઈક વિરોધાભાસ દ્રશ્યો સામે આવી રહ્યા છે. અહીંયા ગામના સરપંચ ગુહાર લગાવી રહ્યા છે કે અમારા ગામમાં જે સંક્રમિતો છે તેમની મદદ કરો, તેમની સારવાર કરો, અને 10 જેટલા સંક્રમિત જે વ્યક્તિઓ છે તે અતિ ગંભીર સ્થિતિમાં છે, તેમનું કોઈ સાંભળવા વાળું નથી. 20 દિવસમાં 23 લોકોના મૃત્યુ થયા છે. તો વીટીવી પણ અપીલ કરે છે કે રાજ્ય સરકાર આ બાબતે ધ્યાનમાં લે.